ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત જણાવે છે કે પ્રાકૃતિક ખેતી એ ભારતની કૃષિ ક્રાંતિનો નવો અધ્યાય છે. આ પદ્ધતિથી ખેડૂતોની આવક વધશે અને ગ્રામીણ અર્થવ્યવસ્થા મજબૂત બનશે. પ્રાકૃતિક ખેતી આજના સમયની માંગ છે. ખેતીની આ નવતર પહેલને સમાજમાં પ્રસ્થાપિત કરવા યુવાનોએ ભાગીદારી આવશ્યક છે. ત્યારે ખેડાના કઠલાલ તાલુકાના ભાનેર ગામના યુવા ખેડૂત પાવન પટેલે તેમની પચીસ વીઘા જમીનમાં શાકભાજી, ફળફળાદી સહિત આંતરપાક ધરાવતી પ્રાકૃતિક ખેતી કરીને આ દિશામાં અનુકરણીય પહેલ કરી છે. માત્ર અઠ્યાવીસ વર્ષની વયના પાવન પટેલે તેમનો બીએસસી અભ્યાસ પૂર્ણ કરીને કોઈ પોપ્યુલર ટ્રેન્ડ જેમ કે વિદેશ ગમન, પ્રાઇવેટ ધંધો કે સરકારી નોકરીની તૈયારી ન કરતા પોતાના બાપદાદાનો વારસાગત વ્યવસાયિક ખેતી અપનાવી પ્રાકૃતિક ખેતીનો નવો ચીલો કંડાર્યો છે. તેમણે ત્રણેક વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતીથી ગિલોડી અને કાકડીના વાવેતર દ્વારા રૂપિયા ચાર લાખની આવક મેળવી છે. બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરનાર પાવનભાઈએ ખેતીમાં પરંપરા અને આધુનિકતાનો સુમેળ સંગમ કર્યો છે. પાવન પટેલે ચાર દેશી ગાયોની મદદથી જીવામૃત બનાવવાની અનોખી પદ્ધતિ અપનાવી છે. તેમણે પચીસ હજારના ખર્ચે બસો લીટર ક્ષમતાનો જીવામૃત પ્લાન્ટ વિકસાવ્યો છે, જેમાં ગાયના છાણ, મૂત્ર, બોઇલ ચોખા, બાયોપેસ્ટ, દેશી ગોળ અને છાસને ઇનપુટ તરીકે લઈને જીવામૃત તૈયાર કરવામાં આવે છે. આ જીવામૃતને સમગ્ર ખેતરમાં વેન્ચુરી સેટઅપ અને પાઇપલાઇન સિસ્ટમ દ્વારા સરળતાથી અને ઝડપથી જુદા જુદા ખેતરમાં પહોંચાડવામાં આવે છે. સાથે જ એક અંડરગ્રાઉન્ડ ટાંકીમાં ગૌમૂત્રને કલેક્ટ કરીને તેને કનેક્શન દ્વારા સીધું જ જીવામૃત પ્લાન્ટમાં પહોંચતું કરવામાં આવે છે, જેનાથી માનવબળ મહેનતનું કામ સરળ થઈ જાય છે. પાવન પટેલની ખેતીમાં કેસર આંબા, ગિલોડી, શાકભાજી અને શેરડી જેવા પાકોનું વૈવિધ્યપૂર્ણ વાવેતર જોવા મળે છે.
મારું નામ પાવનકુમાર પ્રવીણભાઈ પટેલ છે. હું ભાનેરનો વતની છું. તાલુકો મારો કઠલાલ છે, જિલ્લો ખેડા છે. અમે છેલ્લા બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, ટોટલી ગાય આધારિત. મારી મારી પાસે ટોટલ પાંચ ગાયો છે, પ્લસ કે મારું પચીસ વીઘાનું ટોટલ ફાર્મ છે અને પચીસ વીઘામાં અમે આંબા રોપેલા છે. આંબાની અંદર બી પાક કરેલા છે, અમુક રીંગણ છે, ચોરી છે. પછી એવી રીતે અમે મેઇન અમારી ખેતી ટિંડોળાની છે. ટિંડોળાની ખેતી બી અમે રેગ્યુલર દર વર્ષે કરીએ છીએ. પ્લસ કે અમે પ્રાકૃતિક જાતે ઉગવીએ છીએ અને જાતે જ અમે વેચાણ કરીએ છીએ. પ્લસ અમારું ટોટલી આ ટિંડોળાનો પાક ગયા વર્ષે એક વીઘાનો ટોટલ સેલિંગ અમે દેશી ગિલોડાનું પાંચ લાખનું સેલિંગ કર્યું હતું અને એમાંથી ચોખ્ખો નફો અમને ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા જેટલો ચોખ્ખો મળ્યો હતો. પ્લસ બીજી વસ્તુ કેવી છે કે અત્યારે અત્યારના ટાઈમની અંદર કેન્સરનું પ્રમાણ બહુ વધી ગયું છે, તો ખેડૂતોને મારી અપીલ છે કે એ લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને ટોટલી ધીરે ધીરે પ્રાકૃતિક તરફ વળશો તો એનું વળતર બી મળશે, પ્લસ તમારી જમીન સુધરશે, પબ્લિકની હેલ્થ સુધરશે અને ફ્યુચરમાં જે કેન્સરના ને એ બધા પ્રોબ્લેમ થવાના છે એનાથી બી કંટ્રોલ કરી શકીશું આપણે. એટલો એના નાશ તો નહીં કરી શકીએ, પણ કંટ્રોલ તો આપણે ખેડૂતો જ કરી શકીશું. એટલે તમામ ખેડૂ ખેડા જિલ્લાના તથા ઓવરઓલ ઇન્ડિયાના ખેડૂતોને એટલી અપીલ છે કે એ લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે. પ્લસ ગવર્મેન્ટની બી ઘણી બધી સહાય, સપોર્ટ, પ્લસ ગવર્મેન્ટ બી ઘણું બધું આની અંદર ઇનિશિયેટિવ લઈ રહ્યું છે, તો આપણે બી એ લોકોને સહાય આપીએ અને આપણે બી સ્ટાર્ટ કરીએ ઓર્ગેનિક ખેતી કરવાનું, પ્રાકૃતિક ખેતી કરવાનું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.